લોકસભાનું ઇલેક્શન છે ને બે હજાર ચોવીસમાં ઇલેક્શનમાં જે રીતે છવ્વીસે છવ્વીસ સીટ ઉપર ગુજરાત ફર્સ્ટના સૌથી ફાસ્ટ સમાચાર આવી રહ્યા છે, ત્યારે આપણે ગાંધીનગર વિસ્તાર લોકસભા મત વિસ્તારમાં છીએ અને અહીંના સ્થાનિકો જે યુવાઓ છે તેમની પાસેથી જાણીશું કે ચૂંટણી લઈને તેમના શું મંતવ્યો છે. ખાસ દેશમાં વિકાસના કાર્યો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે પછી દેશ અને દુનિયામાં જે રીતે વિશ્વગુરુ બનવાની એક છાપ છોડવાની વાત થઈ રહી છે, કેવી રીતે જુઓ છો આને?
એ બી બધું આ વખતે જે બે હજાર ચોવીસમાં છેલ્લા વર્ષમાં બધું વધ્યું છે, એ બી એક સારું એક કે રામ મંદિર બી બન્યું, જે આપણા અમિત શાહ અને નરેન્દ્ર મોદીએ જે બધાએ બનાવ્યું, એ બી બહાર બી કેનેડામાં જેમ કે છે ત્યાં બી બધા હિન્દુઓ છે જ, ત્યાં બી બધા એ લોકો બી એમ એપ્રિશિએટ કરે છે કે ત્યાં બી કે ઇન્ડિયા બી વધારે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી બધું વધી રહ્યું છે. ત્યાં બી બધા એવું કહે છે બી ખરી કે જે મોદીની જે સરકાર જે છે એ બી બધું સારું ડેવલપમેન્ટ કરી રહ્યા છે, રામ મંદિર બનાવ્યું જે બીજું બધું બી ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એમ. ત્યાં બી બધા જે સ્કૂલમાં ને જે કોલેજીસ છે ત્યાં બી બધા એમ એપ્રિશિએટ બહુ કરે છે કે ઇન્ડિયામાં આ વખતે છેલ્લા વર્ષમાં બહુ વધી ગયું છે એમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
આપ ક્યાંથી છો?
કેનેડાથી, કેનેડામાં ટોરેન્ટો છે ને ત્યાંથી, એટલે હું ત્યાં સ્ટુડન્ટ તરીકે ત્યાં ભણું છું વર્ષથી.
ક્યાં? અચ્છા. ખાસ જે રીતે દેશની વિદેશ નીતિ છે જે રીતે અને જે રીતે અત્યારે દેશ દુનિયામાં છાપ છે, ત્યાંના ભારતીયો ખાસ અને ત્યાંના વિદેશના લોકો ખાસ દેશ માટે શું કહી રહ્યા છે?
ત્યાંના લોકો બી વિદેશ, આપણે ભલે વિદેશમાં હોય પણ ત્યાં બી લોકો એપ્રિશિએટ તો બહુ જ કરે છે એમ.
જે રીતે ડિજિટલાઇઝેશનની વાત કરીએ તો ગામ ગ્રામ્ય સ્તરે અત્યારે ડિજિટલાઇઝેશન થયું છે, બેંકના જે ધક્કા અને એ મહદઅંશે લોકોના સમય બચી ગયા છે. સાથે સાથે વિકાસને લઈને ખેલ હોય કે પછી અન્ય વિકાસને લઈને ખેલ મહાકુંભ હોય, કેવી રીતે જુઓ છો આપ?
લોકોને ઇઝી થઈ ગયું છે કે ઘરે બેસીને બેન્કિંગ ને બધું ઇઝીલી યુઝ કરી શકે છે. અને પાછું આપણા મોદી સાહેબે જે બહાર બી યુપીઆઈ ને બધું યુએઈમાં ને ત્યાં બી ચાલુ કરી દીધું, તો બહુ ગર્વની વાત છે.
ક્રિકેટ લીગો થઈ
ખાસી ક્રિકેટ લીગો થઈ રહી છે, આપણું જે સ્ટેડિયમ બન્યું છે એમાં બી સારી બધી મેચ ને બધું આવે છે. પછી આપણે ગિફ્ટ સિટીનું બોલું, આપણે જે ગિફ્ટ સિટીમાં સારા એવા પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે, બધી કંપની આવી રહી છે, તો ગર્વની વાત છે ભારત માટે.
ખાસ વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ત્રણમાં આવ્યું ત્યારબાદ જે રીતે અત્યારે ગુજરાતમાં વધુ એવી સો કંપનીઓ જે રોકાણ કરી રહી છે, યુવાઓની રોજગારી હોય કે પછી યુવાઓ માટેની યોજના, શું કહેશો?
અત્યારે IT છે, IT companies અને એ બધી કંપનીઝ બહુ સારી રીતે ઇન્ડિયા અને ગુજરાત બંને જગ્યાએ આવી રહી છે. ગિફ્ટ સિટી તરીકે આપણો એક મોટો એક્ઝામ્પલ ગુજરાતને આગળ લઈ આવવા માટે. અત્યારે ફોરેન ક્રાઉડ માટે પણ ગિફ્ટ સિટીમાં બધી જ છૂટછાટ આપી છે, લીકરને લઈને પણ, કારણ કે ફોરેન ક્રાઉડમાંથી બહારથી લોકો એટ્રેક્ટ થઈને આવે છે. એના માટે રોડ રસ્તાના કામ પણ બહુ જ સારા છે. બધા જ રોડ રસ્તા અને બધા સેન્ટ્રલ લેવલના બધા ગામડાના બધા જ ડેવલપ થયા છે. આપણું ડિજિટલ ઇન્ડિયા તરીકે સારી રીતે બધા નાના નાના ગામડાઓમાં નાના નાના એવા વ્યક્તિઓ બધાને યુપીઆઈ વાપરતા આવડે છે. નાનાથી નાના શાકભાજીવાળાને યુપીઆઈ વાપરતા આવડે છે. ભાજપ સરકારના કારણે એટલું આગળ આવે છે એમ. તો આ ફરી એકવાર ભાજપ સરકાર.
ખાસ જે રીતે યુનિવર્સિટી અને શિક્ષણની વાત કરવામાં આવે તો યુવાઓ માટેની જે શિક્ષણની નીતિ અથવા જે રીતે યુનિવર્સિટી બની રહી છે, શિક્ષણના સ્તરને યુવાઓ માટે કેવી રીતે જોઈ રહ્યા છો?
જી, ચોક્કસપણે ભાજપ સરકારે વિકાસ તો કર્યો જ છે, પણ તેની સાથે ગામડાઓ સુધી પણ ડિજિટલાઇઝેશન પહોંચ્યું છે. જેવું કે ગામડાની સ્કૂલો પણ ડિજિટલ થઈ રહી છે અને તમે જોઈ શકો છો કે ગુજરાતમાં ઓસ્ટ્રેલિયન બે યુનિવર્સિટીઓ ગિફ્ટ સિટીની અંદર આવી રહી છે, તો તે સૌથી મોટો બેનિફિટ છે અને આને ચોક્કસપણે વિકાસ કહી શકાય. અને હું એવું પર્સનલી ઈચ્છું છું કે બે હજાર ચોવીસમાં પણ ફરીથી એકવાર ભાજપ સરકાર આવે, કારણ કે મોદીની ગેરંટી તો છે જ.
તો આ હતા ગાંધીનગરના યુવાઓનો મત કે જે કહી રહ્યા છે કે વિકાસના કાર્યો થઈ રહ્યા છે. અહીં ગાંધીનગરના યુવાઓમાં કેનેડામાં વસતા પણ જે યુવા છે તેમને પણ કહ્યું કે દેશ અને દુનિયામાં ભારતની છાપ ખૂબ અત્યારે સારી હોવાનું જણાવ્યું છે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, ગાંધીનગર.